હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 22 સપ્ટેમ્બર 2025 અને સોમવાર. અને હા મિત્રો, આજે નવરાત્રિ છે, તો દરેક ખેડૂત મિત્રોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે સાંભળવા માંગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1210 રૂપિયાથી લઈ 1590 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 524 રૂપિયાથી લઈ 541 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 528 રૂપિયાથી લઈ 647 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે 415 રૂપિયાથી લઈ 727 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 318 રૂપિયાથી લઈ 407 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1015 રૂપિયાથી લઈ 1267 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 941 રૂપિયાથી લઈ 1107 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1051 રૂપિયાથી લઈ 2070 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1040 રૂપિયાથી લઈ 1545 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 500 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે.
હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે 814 રૂપિયાથી લઈ 1120 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે 1450 રૂપિયાથી લઈ 2550 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 675 રૂપિયાથી લઈ 675 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 1745 રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1410 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 940 રૂપિયાથી લઈ 1090 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 1280 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1520 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1274 રૂપિયાથી લઈ 1292 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1197 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 741 રૂપિયાથી લઈ 829 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 980 રૂપિયાથી લઈ 1290 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 3340 રૂપિયાથી લઈ 4190 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે 625 રૂપિયાથી લઈ 851 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1340 રૂપિયાથી લઈ 1490 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1430 રૂપિયાથી લઈ 1645 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1924 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3200 રૂપિયાથી લઈ 3597 રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1280 રૂપિયાથી લઈ 1590 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 820 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1160 રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે 3050 રૂપિયાથી લઈ 4141 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1140 રૂપિયાથી લઈ 1275 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે 7350 રૂપિયાથી લઈ 8900 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 915 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય અને જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો, અમારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.